મહેસાણાના બહુચરાજીમાં તસ્કરોએ શાળાને નિશાન બનાવી. બહુચરાજીની પ્રાથમિક શાળાની તિજોરીની ચાવીઓ ચોરાઈ ગઈ. ચાવીઓ ચોરાતા વિદ્યાર્થીઓ પેપર વિના રહ્યા. ધોરણ ત્રણ થી પાંચના વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું પેપર તિજોરીમાં હતું અને તેની ચાવી ચોરાઈ ગઈ છે. તિજોરીની ચાવી ચોરાતા બાળકોની પરીક્ષા પર અસર પહોંચી છે. સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે.
સવારે અમે જ્યારે અંદર દાખલ થયા ત્યારે તાળું ને કમ્પ્લીટ જ હતું. અમે તાળું ખોલી અંદર ગયો, ઓફિસમાં ગયો ત્યારે જોયું તો અંદર બધો સામાન અસ્તવ્યસ્ત પડેલો હતો. મેં કીધું, પહેલી નજર એવું લાગ્યું કે કોઈ બિલાડી કે એવું કોઈ આવ્યું હશે, પણ પછી જોયું કે તિજોરી, લગભગ બધી તિજોરીઓ પણ તૂટેલી હતી એવું દેખાણું. પછી મેં થોડું રિસર્ચ કર્યું, બાળકોને બધાને બહાર કાઢ્યા, કીધું તમે બધા બહાર જતા રહો. અને પછી રિસર્ચ કર્યું તો ગ્રીલ, બારીની ગ્રીલ છે એ તૂટેલી હતી અને ત્યાંથી સ્લાઇડર ખોલી અને અંદર કોઈ ઉતર્યું હોય અને ડીવીઆર અને કેમેરા બધું જોયું તો બધું અત્યારે હાલ દેખાતું નહોતું.